Hello guys, welcome back to my new blog. તો આજે આપણે ફરી બીજા દિવસે મગફળીઓ કાઢવા આવ્યા છીએ. તો તમે બધા જોઈ શકો છો, આ આપણું થ્રેસર ચાલી રહ્યું છે. બીજા પાર્ટમાં તમને બતાવી. આજે બીજો દિવસ છે. જો ટૂંકેમાં બતાવું, જો કેટલી સરસ મગફળીઓ નીકળી છે. આ છે આપણે 1035 મેસી, મેસી 3680. અને આ જ ભાઈનો બીજો ઢગલો છે, એ લઈ જઈને હું તમને બતાવું. બસ આપણે એક મહિના સુધી ઓમના ઓમ થ્રેસર ઉપર જ છીએ. અને તમારે રોજ કોઈક નવું જોવું હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો, તો આપણે નેક્સ્ટ બધા બ્લોગ વિડીયો બનાવવાનું ચાલુ કરશું. તમને ગમતો હોય તો કહેજો, આપણે વિડીયો બનાવવાનું કન્ટિન્યુ રાખશું. તો બીજા ઢગુલા જાય એટલે હું તમને બતાવું તો કેવું કાઢે છે. તમે જોવાનું મિસ ના કરતા, વિડીયો પૂરો જોજો. તમને ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. પછી બીજા ઢગુલા લઈ જઈને બતાવું. આપણે આવી ગયા છીએ બીજા ઢગુલા, તો તમે જોઈ શકો છો, બીજા ઢગુલા ઠેસર લગાવી દીધું છે. જોઈ શકો છો, બીજા ઢગુલે ઠેસર લગાવી દીધું છે. મગફળીઓ કેવી ચકાચક કાઢે છે. અરે, મગફળીઓ એક નંબર ક્વોલિટી. બાકી અમે ખાઈને પછી બીજો ઓર્ડર છે તે ત્યાં લઈને જવું છે ઠેસર. શાંતિ શાંતિ કામ થશે. આજ ધનતેરસ છે, કાલ દિવાળી છે. ચલો તાણ મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thanks for watching.